નમસ્તે મિત્રો, આપ સર્વનું અમારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે અને ખાસ કરીને ગામડિયાના શિક્ષક તરીકે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે વ્લોગ છે એ કંઈક અમારા ગામડાનું દર્શન તમને કરાવવો છે અને એ તમે જોશો મિત્રો તો તમને પણ તમારા ગામની ચોક્કસ યાદ આવશે જો તમે સિટીમાં રહેતા હશો તો. અને ખાસ મિત્રો વાત કરવી છે અમારા ગામડાના રસ્તાઓની. તમે કોઈ ભણ્યા હશો અને ખબર હશે કે મોહેન્જો દડો, ભારતનું પ્રાચીન નગર લોથલ, બરોબર છે, એના રસ્તાઓને પણ પાછળ નાખી દે અને અમેરિકાના રસ્તાને મિત્રો પાછળ નાખી દે એવા પાવરફુલ રસ્તાઓ અમારા છે, બરોબર છે. અને એ રસ્તાની આજે તમને થોડીક વાત કરવી છે કે તમે ઘણી વખત અમેરિકાના કે યુકેના, બ્રિટનના બધાના વીડિયો જોયા હશે, એના ગામડાના રસ્તાઓ દેખાડવામાં આવે મિત્રો, એ રસ્તાઓ તો કાંઈ ન કહેવાય, બરોબર છે, એનાથી પણ પાવરફુલ રસ્તાઓ છે અમારા વરલના છે ગામડાના. અને એવા રસ્તા છે કે મિત્રો તમે એક વખત એ રસ્તે જો કોઈને કોઈ ચોરી કરીને ભાગે તો એવી સિક્યુરિટી ગોઠવેલી છે, એવી સિક્યુરિટી કે એ માણસ સિત્તેર એંશી ગાડીની સ્પીડ પકડે જ નહીં, બોલો પકડી જ ન હોય કે એવી સિક્યુરિટી સ્પેશિયલ ગોઠવવામાં તમારા ગામડામાં આવી છે. તમે એકવાર આવી રસ્તા જોજો, તમે સિક્યુરિટી જોઈને તમને થાય ઓહો વાહ, હું રસ્તામાં નાહવાની સુવિધા તમારે, બરાબર છે. તમારી ગાડીની સર્વિસ કરીને તમારી ગાડીને આખી ધોવી હોય તો ધોવાની પણ સુવિધા અમારા ગામડા રસ્તામાં છે. અમે ખાસ ચોમાસું એટલે બધી ફેસિલિટી મળી રહી, કે ચિંતા તમારે નહીં કરવાની. અને એટલા બધા પાવરફુલ રસ્તા તમે વિડીયોમાં જોશો એટલે મજા આવશે તમને. અને તમારા ગામના રસ્તા કેવા છે, તમારા સિટીના રસ્તા કેવા છે, તમારું કયું ગામ છે મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ કરી દો એટલે મને ખબર પડે કે ભાઈ મારા મિત્રો છે કયા કયા ગામના છે. અને અમારો વીડિયો તમને પસંદ આવે તો મિત્રો લાઇક કરજો અને ચેનલની પહેલી વખતે મુલાકાત લેતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરો મિત્રો, ભૂલતા નહીં. તમારા મિત્રોને શેર કરો. આ છે અમારું ગામડું, નાનકડું એવું. અને મિત્રો ગામડું તો ગામડું જ હોય, એના પર તો આપણને હંમેશા માન જ હોય. અને જ્યાં સુધી ગામડાના રસ્તા ઉપર ભલે ગારો હોય પણ ગારામાં જ્યાં સુધી પગ ન મૂકે મિત્રો ત્યાં સુધી અમને પણ શાંતિ થતી નથી અને ત્યાં સુધી અમને આનંદ પણ મળતો નથી. એ અમારું નાનકડું એવું ગામડું છે, એના રસ્તાઓ છે એ આજે તમને મિત્રો બતાવું છું. જ્યાં તમને એવો અનુભવ થાય કે તમે ચંદ્રની ધરતી પર પહોંચ્યા ને એવા રસ્તા જોઈ લો.